અષાઢ માસનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે vadodara શહેરના સયાજીબાગ પાસે વિશ્વામિત્રી નદી પરના કાલાઘોડા બ્રિજ નીચે આવેલ સાતી આસરા માતાજીના મંદિરે દર્શન કરવા માટે મોટા પ્રમાણમાં લોકો આવી રહ્યા છે. મહારાષ્ટ્રમાં અષાઢ મહિનામાં અખાડનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે અષાઢ માસનો પ્રારંભ થતાં જ હાલ vadodara શહેરના સયાજીબાગ પાસે વિશ્વામિત્રી નદી પરના કાલાઘોડા બ્રિજ નીચે આવેલ સાતી આસરા માતાજીના મંદિરે દર્શન કરવા માટે મોટા પ્રમાણમાં લોકો આવી રહ્યા છે. જેવી રીતે gujaratમાં બાબા રામદેવ પીર પૂજાય છે, તેવી જ રીતે મહારાષ્ટ્રમાં ભગવાન શંકરજીના રૂપ ગણાતા ભગવાન ખંડોબાની પૂજા ભક્તિભાવપૂર્વક કરવામાં આવે છે. ત્યારે કાલાઘોડા બ્રિજ નીચે આવેલ મંદિરમાં મહારાષ્ટ્રીયન પરિવારો શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
हमारे साती आसरा का मंदिर में ये हमारे बहन लोग सब आए हैं। आज हमारा बड़ा त्योहार रहता है, यानी आषाढ़ महीना, यानी हमारे माता जी को बहुत पूजते हैं, तो इसके लिए बुलाओ। ऐसा ही सब जन आना चाहिए, तुम्हारे गुजराती लोग भी आना चाहिए, माता जी का दर्शन लेना चाहिए और जो माता जी का ओटी है वो भरना चाहिए। ये हल्दी बोले हमारे खंडोबा का भंडार है, यानी हमारे महाराज का भंडार, जैसा भातोजी महाराज वैसा हमारा खंडोबा, हमारे मराठी लोग का। तो मराठी लोग सब जन पहचानते हैं। अभी तुम लोग को पता नहीं है, गुजराती लोग को, हमारे मराठी लोग को पहचानता है। इसके लिए बोलता हूँ, सब माता जी ने उनका अच्छा करना चाहिए, उनके घर में सुख शांति रहना चाहिए और सबको बरकत देना चाहिए। बस यही मेरी रिक्वेस्ट।
આજે અમારો મોટો તહેવાર છે, સાતી આસરાના દર્શન કરવા આવીએ. શ્રાવણ મહિના પહેલાં અમે બધા વટી ભરીએ, જમવાનું આપે આપે જે બી અમે ઈચ્છા થાય દર્શન કરવા આવીએ શ્રાવણ મહિનામાં. સાત ખાસ કરી શ્રાવણ મહિનાનો અમારે સાતી આસરાના દર્શન કરવા અમે ખાસ આવીએ. અમે દર વર્ષે આવીએ, દર વર્ષે અમે એમને ઓટી ભરીએ, જમવાનું આપે, ભોગ ભોગ ચડાવે ભગવાનને, જમવાનું ભોગ ચડાવે. મલ્હારનું અમારે મલ્હારનું બી હોય છે, ખંડોબા મંદિરનું બધું હોય. શ્રાવણ મહિના પહેલાં આવીએ જ છે બધા મરાઠી વિધિ કરવા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.